ભરૂચ બાયપાસ ચોકડી નજીક ચાની દુકાન પર પફ ફૂગવાળા નીકળતા હોબાળો થયો હતો.
ये माल कहने का मतलब कि अपना ये अंकलेश्वर से आता है। हाँ। जडेश्वर चौकड़ी बता रहा है, मेरे को इतना पता नहीं है। हाँ। ये माल शाम को 7 बजे ले आऊँ, हाँ। सामने वाले भाई को 3:30 बजे रात को मैं दिया।
सही है।
ભરૂચના પશ્ચિમ વિસ્તારની બાયપાસ ચોકડી નજીક એક ચાની દુકાન ઉપર બગડેલા પફ વેચાતા હોવાની ઘટના સામે આવી છે. ચાની ચુસ્કી મારવા ગયેલા રિક્ષા ચાલકે પફ પણ મોઢામાં નાખતાની સાથે જ અત્યંત દુર્ગંધ આવતા તેણે ભારે હોબાળો મચાવ્યો હતો. ગ્રાહકે તમામ પફોની ચકાસણી કરતા તમામ પફો દુર્ગંધવાળા હોવાના કારણે ભારે આક્રોશ ઠાલવ્યો હતો. બગડેલા પફ ગ્રાહકોને પધરાવતા સ્વાસ્થ્યને લઈને લોકો મેદાનમાં ઉતર્યા છે. બગડેલા પફ હોવા છતાં કચરામાં નહીં નિકાલ કરીને વેચાણ કરતા હોવાના વિવાદો સામે આવ્યા છે.
ભાઈ, આ પફ છે, મેં એમની દુકાનેથી રાતે લીધા હતા અને ખરાબ થયા પછી મને કહે કે તમે જે કરો તે કરી શકો છો અને કે બીજી કોઈ દુકાન બાજુ આવવાનું નહીં અને ધમકી આપે છે. મેં તો આજે લઈ લીધો, પણ પબ્લિકને, આમ પબ્લિક અહીં રોજની કેટલી હજારો પબ્લિક આવે જ જાય છે. કેટલા લોકોને આવું આ લોકો પીરસતા હશે અને કેટલાની હેલ્થની જોડે રમતા હશે, લોકોના સ્વાસ્થ્ય જોડે ચેડા ના થાય. એટલે મારે પ્રશાસનને એક જ એ છે અરજી કે તમે આવા લોકો સામે પગલાં લો અને કાયદાવાહી પૂરેપૂરી કરો. એમના જે કાર્યવાહી છે પૂરેપૂરી કરો અને કાયદાકીય રીતે એમને કડક પગલાં લો. તો આવી રીતે લોકોની જાનની સાથે અને સ્વાસ્થ્ય સાથે રમવાનું લોકો બંધ કરી દે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
ઝાડેશ્વર તવરા રોડ, ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern 2 and 3 BHK flat, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર ગાર્ડન વિથ 25+ એમેનિટીઝ અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યું છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે.
તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 94278 26273, 8980960231. Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch.